તળાજા નજીક શેત્રુંજી નદીમાં ડૂબી જવાથી એક આધેડનું મોત થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામના અશોકભાઈ બચુભાઈ બાલધિયાનું ડૂબી જતા મોત નીપજતા અગ્રણીઓ હોસ્પિટલ દોડી ગયા. મળતી વિગત મુજબ તેમની વાડી નજીક શેત્રુંજી નદીમાં ડૂબી જવાથી મોત નીપજેલ. મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતા. પોલીસ કાફલો દોડી જઈ તપાસ હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા.